અમદાવાદની દુર્ઘટનાને લઈને સમગ્ર દેશમાં શોકની લાગણી જોવા મળી રહી છે. સુરત CIVIL HOSPITAL ખાતે રેસિડેન્સી ડોક્ટરો દ્વારા કેન્ડલ ધારણ કરીને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. મૌન પાળી દુઃખ વ્યક્ત કરાયું અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તેવી પ્રાર્થના પણ કરવામાં આવી.
અમદાવાદમાં થયેલી દર્દનાક દુર્ઘટનાને લઈ સમગ્ર દેશમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. દરેક કોઈની આંખો ભીની છે અને હૃદય દુઃખથી ભરાઈ ગયા છે. આ દુર્ઘટનામાં નિહત્યા લોકો માટે શ્રદ્ધાંજલિ પાઠવવા માટે દેશભરમાં વિવિધ શહેરોમાં કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. સુરત CIVIL HOSPITAL ખાતે પણ આ દુર્ઘટનામાં જીવ ગુમાવનારા માટે વિશેષ શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. હોસ્પિટલના રેસિડેન્સી ડોક્ટરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને કેન્ડલ હાથમાં લઈને શાંતિ પ્રગટાવતા શ્રદ્ધાંજલિ આપી. આ પ્રસંગે હોસ્પિટલના સિનિયર તબીબોએ પણ દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું કે આ ઘટનાથી તબીબી જગત અને સમગ્ર સમાજને આઘાત પહોંચ્યો છે. લોકોની સલામતી માટે આપણે બધાએ વધુ જાગૃત થવાની જરૂર છે. અમદાવાદની દુર્ઘટનાને લઈને સમગ્ર દેશમાં શોકની લાગણી જોવા મળી રહી છે. સુરત CIVIL HOSPITAL ખાતે રેસિડેન્સી ડોક્ટરો દ્વારા કેન્ડલ ધારણ કરીને મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. મૌન પાળી દુઃખ વ્યક્ત કરાયું અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તેવી પ્રાર્થના પણ કરવામાં આવી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, Surat.
ગઈકાલે ખૂબ દુઃખદ વિમાન દુર્ઘટના અમદાવાદમાં થઈ છે. અનેક પ્રવાસીઓના જીવ ગુમાવ્યા છે. સાથે સાથે મેડિકલ હોસ્ટેલ પર વિમાન પડવાને કારણે અનેક વિદ્યાર્થીઓને ઈજાઓ પણ થઈ છે, ઘણા મૃતક થયા છે. આ તમામ સદગતોના આત્માને ભગવાન ચીર શાંતિ અર્પે, તેઓના કુટુંબીજનો પર આવી પડેલ આફતને સહન કરવાની ઈશ્વર શક્તિ આપે એ જ ભગવાનને પ્રાર્થના કરું છું. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.